એકતાનગર ખાતે ગોરા નવા બ્રિજ ઉપરથી એક યુવાને નદીમાં છલાંગ લગાવતા ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળ કામગીરી હાથ ધરી હતી. એકતાનગર નજીક આવેલા ગોરા ગામના નવા બ્રિજ પરથી આજે એક યુવાને નર્મદા નદીમાં છલાંગ લગાવી દીધી હતી. આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં હલચલ મચી જવા પામી હતી અને સ્થાનિક લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. પ્રાપ્ત થતી પ્રાથમિક માહિતી મુજબ છલાંગ લગાવનાર યુવાનનું નામ યતીશભાઈ નરેન્દ્રભાઈ તડવી હોવાનું જાણવા મળ્યું છે. યતીશભાઈ ગરુડેશ્વર તાલુકાના વસંતપુરા ગામના રહેવાસી છે અને તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિભાગમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હતા. ઘટનાના પગલે બ્રિજ ઉપર ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ટ્રાફિકનું સુચારુ સંચાલન કરવાની કામગીરી માટે પગલાં લીધા હતા. ફાયર વિભાગની ટીમે તરત જ શોધખોળ કામગીરી શરૂ કરી દીધી છે અને સમાચાર વંચાય છે ત્યાં સુધી યુવાનની શોધખોળ યથાવત છે. હજુ સુધી યુવાનના આવા પગલાં પાછળના કારણો સામે આવ્યા નથી. જો કે સ્થાનિક લોકોમાં આ અંગેની ચર્ચાઓ ચાલી રહી છે. અધિકારીઓ તરફથી તપાસ શરૂ કરવામાં આવી છે અને વધુ વિગતો માટે રાહ જોવામાં આવી રહી છે.